નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા 5 દિવસનો પગાર કાપવાને લઈને હડતાલ પાડવામાં આવી હતી અને જેને લઈને નવસારી મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે અને જેમાં અત્યારે હાલમાં 6 કર્મચારીઓને તાત્કાલિક અસરથી છૂટા કરવામાં આવ્યા છે. જે કર્મચારીઓ છૂટા કરવામાં આવ્યા છે તેમાં ડ્રેનેજ વિભાગના શશિકાંત ઢીમ્મર, છીબુ રાઠોડ, દબાણ વિભાગના ડ્રાઈવર ઇસ્માઇલ શેખ, લાઇટ વિભાગના ડ્રાઈવર વિકી, ડ્રેનેજ વિભાગના સુપરવાઇઝર રૂપેશ કાપડિયા અને યોમેશ ઢીમ્મરનો સમાવેશ થાય છે. તેમજ યુનિયનના જે પ્રમુખ હરીશ પારેખ તેમની સામે પણ પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને નવસારી મહાનગરપાલિકામાં એક ભયનો માહોલ જેવો સર્જાઈ જવા પામ્યો છે. જો તમે સાપુતારા ફરવા જઈ રહ્યા છો તો આ રીલ જરૂરથી જોઈ લેજો, કારણ કે વાંસદા તાલુકાના હનુમાનબારી ગામથી ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકાને જોડતો બ્રિજ 3 દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. બ્રિજને સ્ટેબિલિટી જાણવા માટે 3 દિવસ માટે બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. નવસારીથી ડાંગ જતા વાહનોને માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, એટલે તમે રસ્તામાં હેરાન થાવ તેના કરતાં પહેલેથી ડાયવર્ઝન જોઈ અને તે પ્રમાણે જ પોતાના વાહન હંકારજો. વિજલપોરના સેવન ડે સ્કૂલ નજીક શ્યામનગર ખાતે એક ગો આવી ચડી હતી. રહેણાંક વિસ્તારમાં ગો આવતા લોકોમાં ભયનો માહોલ થયો હતો. એનિમલ સેવિંગ ગ્રુપના સભ્યોને બોલાવી અને આ ગો એટલે કે મોનિટર લિઝાર્ડ તેમજ તેને મોટી ઘરોળી પણ કહેવાય તે ત્યાં રહેણાંક વિસ્તારમાં આવી જઈ રહી હતી અને લોકો ડરનો માહોલ સર્જાયો હતો અને તેને રેસ્ક્યુ કરવા માટે એનિમલ સેવિંગ ગ્રુપના સભ્યોને બોલાવી અને તેને રેસ્ક્યુ કરી લોકોને ભયમુક્ત કરવામાં આવ્યા હતા. આ નવસારી શહેર છે કે રખડતા ઢોરનો વિસ્તાર સમજાતો નથી, કારણ કે રોજે રોજ અલગ અલગ વિસ્તારમાં અલગ પ્રકારની ઢોર રખડતા હોય તેવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જેના કારણે લોકો હાલાકી પણ વેઠી રહ્યા છે, લોકોના જીવને પણ જોખમ છે. ત્યારે આજે આ જે વિડીયો આવ્યો છે તે નવસારીના એરુ ચાર રસ્તા ખાતે મુખ્ય ચાર રસ્તા જ્યાં આવે છે અને જ્યાં મટવાડની આઉટપોસ્ટ ચોકી છે, પોલીસ ચોકીની બહાર લાઇનમાં આ રીતે ઢોરો બેસી જવાના કારણે લોકોએ, વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવાનો આવી રહ્યો છે, કારણ કે વહેલી સવારના સમય હોય અને ત્યારે ગામડેથી આવતા લોકો થોડાક વાહન સ્પીડમાં પણ હોય ને ત્યારે આવા વાહનો રસ્તા વચ્ચે જો આવી ગાય અને ભેંસો બેસેલી હોય, અંધારામાં ભેંસ જો ન દેખાય ને તેની સાથે અકસ્માત સર્જાય અને તેમાં લોકોએ જીવ ખોવાનો પણ વારો આવી રહ્યો છે. ત્યારે આવા રખડતા ઢોર માટે નવસારી મહાનગરપાલિકા યોગ્ય કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી બન્યું છે.
ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા કોને કહેવાય તે તમે આ જોઈ શકો છો. દ્રશ્યો છે નવસારી વેરાવળના. વેરાવળ ખાતે પૂર્ણા નદીનો બ્રિજ જર્જરિત થઈ જતાં તેના પર ભારે વાહનોની આવન જાવન પર રોક લગાવવામાં આવી છે. જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને ત્યાં ગડર બનાવવામાં આવી હતી. એક ગડરનો જે વેરાવળ બાજુનો ભાગ છે તે 2 દિવસ પહેલાં એ રાત્રે એક ટેમ્પાથી તૂટી જવા પામ્યો હતો. તો આજે બીજી બાજુનો જે ગડરનો ભાગ છે તે આજે વહેલી સવારે એચપી જે ગેસના સિલિન્ડર લઈને ટ્રક આવતી હતી અને તે ટ્રક અથડાવાના કારણે ધ્વસ્ત થઈ જવા પામ્યો છે, કે તૂટી જવા પામ્યો છે. GJ 21 H 4734 નંબરનો ટ્રક આવતો હતો અને આમાં સદનસીબે એટલું સારું કહી શકાય કે ગડરની ગુણવત્તા સારી ન હોવાના કારણે ભાર ગંભીર અકસ્માત પણ બચ્યો છે, કારણ કે જો ગડર મજબૂત હોતે તો જરૂરથી એ ગાડીને નુકસાન કરતે, ગાડીની અંદર રહેલા સિલિન્ડરને નુકસાન કરતે, સિલિન્ડરને જો નુકસાન થતે તો મોટો બ્લાસ્ટ થતે અને ન સર્જાવાના દ્રશ્યો પણ સર્જાયા હોત. પરંતુ આજે ભ્રષ્ટાચારના કારણે જે ગુણવત્તા વગરનું જે ગડર લગાવવામાં આવી હતી તે ગડર માંડ 10 દિવસ પણ ન ટકી, સાતમા આઠમા દિવસે ગડર પણ નિસ્ત નાબૂદ થઈ ગઈ છે. ત્યારે કયા પ્રકારનો ભ્રષ્ટાચાર આચરીને આ ગડર લગાવવામાં આવી હતી તે પ્રશ્ન ઉઠી રહ્યો પામ્યો છે.
શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલમાં નવસારી તાલુકાનો કેરિયર કાઉન્સેલિંગ સેમિનાર યોજાયો. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલમાં સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી નવસારી અંતર્ગત વોકેશનલ કેરિયર કાઉન્સેલિંગ કાર્યક્રમ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું.
Navsari જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હેઠળ વીપીઆરએન અને એનઆરએલએમની તાલીમનો કાર્યક્રમનો શુભારંભ. નવસારી જિલ્લાના વિવિધ તાલુકાઓ માટે વિલેજ પ્રોસ્પેરિટી રિઝિલિયન્સ પ્લાન વીપીઆરપી અને રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન એનઆરએલએમ હેઠળ જિલ્લા સ્તરીય ટ્રેનિંગ ઓફ ટ્રેનર્સ કાર્યક્રમનું આયોજન તારીખ 30 જુલાઈથી 2 ઓગસ્ટ 2025 દરમિયાન કરવામાં આવ્યો છે. જે અંતર્ગત આજરોજ જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના અધ્યક્ષ સ્થાને બીએપીએસ સ્વામિનારાયણ મંદિર કેમ્પસ, નવસારી ખાતે તાલીમનો શુભારંભ કરાયો હતો, જેમાં નવસારી જિલ્લાના કુલ 49 ટ્રેનર પ્રતિનિધિઓ વિવિધ તાલુકાઓમાંથી સહભાગી થયા હતા. ટીબીના 120 દર્દીઓને પૌષ્ટિક આહારની કીટ અપાઈ. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત કાર્યક્રમ અંતર્ગત નવસારી તાલુકાના જરૂરિયાતવાળા 120 ક્ષય રોગના દર્દીઓને માનવ રોગ નિવારણ મંડળ નવસારી દ્વારા પૌષ્ટિક આહારની કીટ આપવાનો એક સમારોહ મંડળના પ્રમુખ વિરેન્દ્ર દેસાઈની અધ્યક્ષતામાં અને ડોક્ટર ધવલ રાઠોડના મુખ્ય મહેમાન પદે યોજવામાં આવ્યો હતો. ડોક્ટર ધવલ રાઠોડે ક્ષય રોગના લક્ષણો અને સરકાર દ્વારા આપવામાં આવતી સારવાર અંગે વિગતવાર જાણકારી આપી હતી. દર્દીઓને ઓછામાં ઓછી 6 મહિના સુધી સારવાર લેવી અને તે પછી સિવિલ હોસ્પિટલમાં આવી ફરીથી બધી ટેસ્ટ કરાવવા માટે સમજ આપવામાં આવી હતી. નવસારી ખાતે જિલ્લાના અત્યાધુનિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ. નવસારી જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન રેન્જ આઈજી પ્રેમવીરસિંહના હસ્તે એસપી સુશીલ અગ્રવાલ અને પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ઉપરાંત રેન્જ આઈજીના હસ્તે નવસારી ગ્રામ્ય એલસીબી બિલીમોરામાં ગુનો ડિટેક્ટ કરી સોનાના દાગીના, મોબાઈલ મળી રૂપિયા 6.83 લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. નવસારીના મોટા બજારમાં ટ્રાફિક પોલીસ કચેરીની ઉપર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન બનાવાયું છે, જેને આધુનિક ટેકનોલોજીથી સુસજ્જિત કરી અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે. જેને અનુસંધાને અલગ અલગ પોલીસ એલસીબી દ્વારા વિવિધ અરજીઓના અભ્યાસ કરી ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સ દ્વારા કામગીરી કરી નવસારી જિલ્લામાં અલગ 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 વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાના કામે સોનાના દાગીના, મોબાઈલ રિકવર કરી રૂપિયા 6.83 લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને રેન્જ આઈજી પ્રેમવીરસિંહના હસ્તે પરત સોંપવામાં આવ્યો હતો. નારણલાલા કોલેજના ખેલાડીઓ રાજ્યકક્ષાની વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં ઝળક્યા. ગુજરાત રાજ્ય વેઇટલિફ્ટિંગ એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્યની યુથ, જુનિયર અને સિનિયર ભાઈઓ બહેનોની રાજ્યકક્ષાની વેઇટલિફ્ટિંગ સ્પર્ધા સુરત ખાતે યોજાઈ હતી, જેમાં નારણલાલા કોલેજમાં ટીવાય બીબીએમાં અભ્યાસ કરતા ક્રિશાયુ રાણાએ બહેનોના જુનિયર વિભાગમાં 63 કિલોગ્રામ વજન ગ્રુપમાં ગોલ્ડ મેડલ તેમજ સિનિયર વિભાગમાં બ્રોન્ઝ મેડલ, જુનિયર ભાઈઓમાં 79 કિલોગ્રામમાં એસવાય બીબીએમાં અભ્યાસ કરતા ઓમ એચ વિડજાએ ગોલ્ડ મેડલ, યુથ 65 કિલોગ્રામમાં ભાઈઓમાં એફવાય બીસીએમાં અભ્યાસ કરતા વિઝાન બચાએ બ્રોન્ઝ મેડલ, સિનિયર ભાઈઓમાં ટીવાય બીકોમમાં અભ્યાસ કરતા ઓમ એચ પટેલે 110+ કિલોગ્રામમાં સિનિયર વિભાગમાં સિલ્વર મેડલ તેમજ જુનિયર વિભાગમાં બ્રોન્ઝ મેડલ, સિનિયર ભાઈઓ 79 કિલોગ્રામમાં એસવાય બીબીએમાં રેહાન બચ્ચાએ સિલ્વર મેડલ પ્રાપ્ત કરી નવસારી જિલ્લા અને નારાયણલાલા કોલેજનું નામ ગૌરવવંત કરેલ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 30.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 24 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% તો સાંજે 89% રહ્યું હતું. હવાની ગતિ 7.2 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. વાંસદાના મોડા આંબા ગામે યુવકે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વાંસદા તાલુકાના મોડા આંબા ગામના ઉપલા ફળિયામાં રહેતા 30 વર્ષીય અરવિંદભાઈ લહનભાઈ ગાવિત ગત 28મી જુલાઈએ સવારે 11 વાગ્યે તેમના ઘરેથી નીકળ્યા બાદ મોડે સુધી ઘરે પરત ન ફરતા આસપાસના વિસ્તારમાં તપાસ કરવા છતાં મળી આવ્યો ન હતો. દરમિયાન બીજે દિવસે સવારે અરવિંદભાઈના પિતા ખેતરે જતા હતા, તે સમયે અરવિંદભાઈ એક ખેતરની પાળે આવેલા વૃક્ષ સાથે સુતરાઉ દોરડું બાંધી તેના બીજા છેડા વડે ફાંસો ખાઈ હાલતમાં લટકતો જોવા મળ્યો હતો. મૃતક અરવિંદે કોઈ અગમ્ય કારણોસર ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ અંગે મૃતકના પિતાએ વાંસદા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે વાંસદા પોલીસના પીએસઆઈ સીએલ મોહિતે આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારી ખાતે નવસારી જિલ્લા ટેકવેન્ડો ચેમ્પિયનશિપ 2નું આયોજન ટેકવેન્ડો એસોસિએશન નવસારી દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય રમતગમત સંકુલ ખાતે નવસારી મહાનગરપાલિકાના સહયોગથી જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી જિલ્લાના 150થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં મુખ્ય અતિથિ તરીકે નવસારી મહાનગરપાલિકાના એન્જિનિયર રાજેશભાઈ ગાંધી અને સમાજ અગ્રણી હર્ષદભાઈ કાસુંદ્રા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ રીતે આયોજન દર વર્ષે થાય અને મોટી સંખ્યામાં સ્પર્ધકો જોડાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. ખેરગામમાં યુરિયા ખાતર લેવા માટે ધસારો. હાલમાં ડાંગરની ખેતી કરનારા રોપણી બાદ સારા પાક માટે ખાતર નાખી વધુ પાક લેવા પ્રયત્નો કરે છે, પણ જરૂરી ખાતરની અછત કે ખાનગી કે સુવિધા કેન્દ્ર ખાતે ખાતર મેળવવા ધક્કા ખાવા પડે છે. ભુવનેશ્વરી ટ્રેડિંગમાં આજે બપોરે નર્મદા બાયોકેમનો પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજનામાં યુરિયાનો જથ્થો આવતા ખેડૂતો વિતરણની રાહ જોઈ રહ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।